ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એકાદશી માતા અને ઘમંડી રાણીની વાર્તા સાંભળીશું. ખૂબ સુંદર કથા છે મિત્રો, પૂરા ધ્યાનથી સાંભળજો. એકાદશી માતાની કથા સાંભળવાથી પણ આપણા સર્વ પાપ નષ્ટ થાય છે, સુખ, સમૃદ્ધિ, સંતતિ, સંપત્તિ બધું જ પ્રદાન થાય છે અને અંતે માં એકાદશી મોક્ષ પ્રદાન કરે છે. માટે આ એકાદશીની વાર્તા અંત સુધી સાંભળજો અને જો વિડીયો સારો લાગે મારા વહાલા મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલમાં જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય એકાદશી માતા. એક સમયની વાત છે, એક રાજ્યમાં એક રાજા રાજ કરે. એમને બે રાણી હતી. નાની રાણી બહુ જ ભોળી અને ધાર્મિક પ્રવૃત્તિની હતી અને જે બીજી મોટી રાણી હતી તે ઘમંડી અને કામચોર હતી અને નાની રાણી સાથે ઈર્ષ્યા ભાવ રાખતી હતી. નાની રાણી ધાર્મિક હતી, પૂજા પાઠ કરતી, સવારે જલ્દી ઉઠે, સ્નાન કરે, પાણી ભરે, પક્ષીઓને ચણ નાખે, ગાયને રોટલી આપે, આ તેનો રોજનો નિયમ હતો. અને આખા વર્ષની એકાદશીના વ્રત પણ એ રાણી, નાની રાણી કરે. અને આ બાજુ મોટી રાણી કંઈ જ કામ ન કરે, એ તો માત્ર ને માત્ર નાની રાણીને નીચી પાડવાનો કોઈ મોકો ન છોડે. મોટી રાણીને સંતાનમાં એક પુત્રી હતી અને નાની રાણીને સંતાનમાં બે દીકરા હતા. મોટી રાણીની રાજકુમારી મોટી હતી અને નાની રાણીના બે નાના રાજકુમાર ઘણા નાના હતા. આમ સમય વીતતો રહ્યો હતો. મોટી રાણી નાની રાણી પર બહુ હુકમ ચલાવતી હતી. નાની રાણી બહુ ભોળી, સીધી સાદી હતી. એ મોટી રાણીને તેની મોટી બહેન સમાન માને અને તેની કોઈ પણ વાતનું ખોટું ન લગાડે. જ્યારે રાજા કોઈ કામથી બહાર ગામ જાય તો મોટી રાણી નાની રાણી સાથે તેની મનમાનીથી બધા જ કામ કરાવે, પણ નાની રાણી ક્યારેય તેની વાત, શિકાયત, તેની આ બધું હેરાન ગતિ જે કરતી હતી એ ક્યારેય રાજાને કહે નહીં અને રાણીના બધા જ કામ આરામથી શાંતિથી કરી આપતી હતી. નાની રાણી બધું સહન કરી લેતી હતી, એટલે મોટી રાણીની હિંમત દિવસે ને દિવસે વધારે ને વધારે વધતી જતી હતી અને પછી નાની રાણીને ખૂબ હેરાન કરતી. નાની રાણીને મહેલમાં બધા જ દાસ દાસીઓ, નોકર ચાકર પસંદ કરતા હતા અને મોટી રાણીથી બધા જ ડરતા હતા, માટે એને કોઈ કહી ન શકે, પણ તેને પસંદ કરતા ન હતા. નાની રાણી અગિયારસનું વ્રત રાખતી હતી. એક વખત નિર્જળા એકાદશીનું વ્રત આવ્યું. તે દિવસે તેને વ્રત હતું એટલે નાની રાણીએ અગિયારસ માતાની પૂજા કરી અને પાસે ભગવાન વિષ્ણુના મંદિરે ગઈ અને 108 પરિક્રમા કરી. જે પણ એનાથી દાન પુણ્ય થયા એ બધું જ કર્યું. એ દિવસે રાજા બહાર ગામ ગયા હતા.
મોટી રાણીને ખબર હતી કે આજે નિર્જળા એકાદશીનું વ્રત છે અને તે આજે નાની રાણી જળ પણ ગ્રહણ નથી કરવાની. આ વાતનો મોટી રાણીએ ખૂબ ફાયદો ઉઠાવ્યો. મોટી રાણીએ નાની રાણી પાસે બહુ કામ કરાવ્યા. આખા દિવસ મહેલની સાફ સફાઈ કરાવી. બધા નોકરો મોટી રાણીને કહેવા લાગ્યા કે હે મોટી રાણી બા, નાની રાણીને આજે વ્રત છે, તેને નિર્જળા વ્રત છે, તેની તબિયત પણ સારી નથી. આ સાંભળીને મોટી રાણીને બહુ ગુસ્સો આવ્યો નોકરો ઉપર અને બધા જ નોકરોને તે દિવસે રજા આપી દીધી, ઘરે મોકલી દીધા, કારણ કે તે દિવસે રાજા બહાર ગયા હતા. નાની રાણીને તે દિવસે તાવ પણ આવ્યો હતો અને વ્રત પણ હતું, એટલે નાની રાણીને ચક્કર આવવા લાગ્યા. પણ મોટી રાણી અત્યાચાર પર અત્યાચાર કરતી રહી નાની રાણી ઉપર. બિચારી સવારથી સાંજ સુધી કામ કરી રહી હતી નાની રાણી. સાંજ પડતા એને એવું લાગ્યું કે હવે તો મારો અંતિમ સમય નજીક આવી ગયો છે, હવે તો મારું મૃત્યુ નક્કી છે, હવે નહીં બચી શકું હું. કેમ કે સવારથી તેણે પાણી પણ પીધું ન હતું, ઉપવાસ હતો અને ઉપરથી બીમાર હતી. હવે તેને એના બંને રાજકુમારોની ચિંતા થવા લાગી, કેમ કે રાજા તો મોટા ભાગે નગરની બહાર જ રહેતા હતા કામકાજથી. હવે એ નાની રાણી તેના અંતિમ શ્વાસ લેતી હતી તો અંતિમ ક્ષણોમાં અગિયારસ માતાને પ્રાર્થના કરવા લાગી કે હે અગિયારસ માતા, હવે હું તમારા વ્રતમાં મારા પ્રાણ ત્યાગવાની છું. મને હવે બચવાની કોઈ આશા નથી લાગતી, પણ મારા મૃત્યુ બાદ મારા માસૂમ બાળકોનું શું થશે? મોટી રાણી તો ક્યારેય તેને માનો પ્રેમ નહીં આપે, કેમ કે એ તો મને જ નફરત કરે છે, મારા બાળકોને પણ નફરત કરે છે. જ્યારે મને અને મારા બાળકોને સરખું ખાવા નથી આપતી તો મારા મૃત્યુ બાદ મારા બાળકોને શું પૂછશે? હે મા અગિયારસ, મારે તમારો જ આશરો છે. હું તમને મારા બાળકોની જવાબદારી સોંપું છું. મારા મૃત્યુ બાદ મારા બાળકોનું ધ્યાન રાખજો માં. આમ એ પ્રાર્થના કરતી હતી અને અગિયારસ માતાને પ્રાર્થના કરતા કરતા એ પરલોક સીધાવી ગઈ, તેનું મૃત્યુ થઈ ગયું. જ્યારે રાજાને નાની રાણીના મૃત્યુના સમાચાર મળ્યા તો રાજા બહુ જ દુઃખી થયા, કેમ કે રાજા તેની નાની રાણીને, તેની નાની પત્નીને બહુ જ પ્રેમ કરતો હતો અને આ જ કારણે મોટી રાણી બળતી હતી, માટે ઈર્ષા રાખતી હતી. કેમ કે નાની રાણીને બે પુત્ર હતા અને તેને કોઈ દીકરો ન હતો પોતાને, માટે તેનાથી જોવાતું ન હતું આ બધું, માટે એ ખૂબ ઈર્ષા કરતી. હવે રાજા તો નાની રાણીના મૃત્યુનો વિયોગ સહન ન કરી શક્યા, એટલે રાજાનું મન રાજપાટમાંથી ઉઠી ગયું. રાજાએ વૈરાગ્ય લઈ લીધું અને રાજમહેલ છોડીને વનમાં તપસ્યા કરવા માટે ચાલ્યા ગયા. હવે મોટી રાણીના હાથમાં બધું જ રાજકાજનું કામ આવી ગયું.
અને આજ તો એ ઈચ્છતી હતી. રાજપાટ હાથમાં આવ્યા બાદ રાણી વધારે ને વધારે ઘમંડી બની ગઈ. હવે એ તો એની દીકરી રાજકુમારીને બહુ પ્રેમ કરતી, તેને બહુ સારી રીતે સાચવતી, સારું ખાવા પીવા આપતી. પણ જે નાના નાના નાની રાણીના જે પુત્ર હતા, બે રાજકુમાર હતા, તેને એ ખૂબ નફરત કરતી હતી. સાવકી માં જેવો વ્યવહાર કરે, ના તેને સરખું ખાવા આપે કે ના બરાબર સરખું પહેરવા આપે. મહેલના દાસ દાસીઓ નાની રાણીના બાળકોને બહુ પ્રેમ કરતા હતા, તેના ઉપર બહુ દયા ભાવ રાખતા હતા. પણ મોટી રાણીના ડરથી કોઈ પણ કંઈ કહી શકે નહીં, સરખું ખાવા પીવા ન આપે એટલે બંને બાળકો બહુ સુકાવા લાગ્યા, કમજોર પડી ગયા, નબળા પડી ગયા. મોટી રાણીએ તેનું ભણવાનું પણ બિચારામનું બંધ કરાવી દીધું. મોટી રાણી એટલી બધી ક્રૂર બની ગઈ કે બિચારા બાળકોને ખાવા માટે એક છાણ ઉપર લોટ ચોપડીને આપી દે બાળકોને ખાવા માટે. હવે બાળકો તો બિચારા નાના નાના, ભૂખ લાગે તો એ કાચા લોટને બિચારા ચાટી જતા અને જે છાણ હોય એને ફેંકી દેતા. આમ ભૂખ કેવી રીતે મટે? માત્ર લોટ ચાટીને? અને ભૂખ્યા તડપતા રહેતા અને રડતા રહેતા. મોટી રાણીને એ પણ સહન ન થતું કે બાળકો રાજમહેલમાં રહેતા હતા, એ માટે તે બાળકોને જંગલમાં ગાય ચરાવવા અને લાકડા કાપવા માટે મોકલી દેતી. ખાવા માટે છાણ ઉપર લોટ ચોપડીને સાથે આપી દે કે જંગલમાં ખાઈ લેજો. બિચારા બંને ભાઈ જંગલમાં જઈ બેસે અને ભૂખ લાગે તો એ છાણા પરના લોટને ચાટી લે અને છાણને ફેંકી દે, અને જો જંગલમાં કોઈ ફળ મળી જાય તો ખાઈ લે. આમ દિવસે ને દિવસે બંને બાળકો નબળા પડવા લાગ્યા, વીક થઈ ગયા, કમજોર પડવા લાગ્યા અને તેમને તેની માતાની ખૂબ યાદ આવતી હતી. બહુ રડતા બંને બાળકો. પણ મોટી રાણીને જરા પણ જો દયા આવે તો જરા પણ દયા ન આવે. એ બાળકોમાં તેની માના સંસ્કાર હતા, એટલે તે ભગવાનને એ બંને બાળકો પ્રાર્થના કરતા, મંદિરે જતા, ભગવાનને પગે લાગે, શીશ નમાવે અને એક લોટો જળ ભગવાનને અર્પણ કરતા હતા. સવારે સૂર્યનારાયણને પણ એક લોટો જળ અર્પણ કરતા હતા. આવી રીતે તેનામાં સારા સંસ્કાર અને સારું આચરણ હતું. જેમ તેની માતાની અંદર હતું, નાની રાણીમાં હતા જેવા ગુણ, એવા બધા જ ગુણ આ બાળકોમાં પણ હતા. એક દિવસની વાત છે, બંને બાળકો જંગલમાં રડી રહ્યા હતા. ભૂખના કારણે ખૂબ રડી રહ્યા હતા, વ્યાકુળ હતા અને ખૂબ પ્રખર તાપ પણ હતો, આકરો તાપ હતો. ગરમીના દિવસ હતા, જેઠ માસ હતો. બધી જગ્યા પર અગિયારસના વ્રત ઉપવાસ તે દિવસે હતા અને એ બિચારી નાની રાણીએ પણ નિર્જળા એકાદશીના દિવસે તેના પ્રાણ ત્યાગી દીધા હતા.
હવે એકાદશી માતા વૈકુંઠમાં બેઠેલા વિચાર કરવા લાગ્યા કે નાની રાણી મારી ભક્ત હતી, મારી ભક્તે મને તેના બાળકોની જવાબદારી સોંપી છે અને મોટી રાણીને આ બાળકોની કંઈ જ પડી નથી. મોટી રાણીને આ બાળકો પર જરા પર પ્રેમ, દયા ભાવ નથી અને તેને મારવા માટે કોશિશ કરી રહી છે. મારે જઈને એ બાળકોની સંભાળ લેવી પડશે. આમ વિચારી અગિયારસ માતાએ એક ડોસીમાનું રૂપ ધારણ કર્યું અને જંગલમાં ગયા. એ બાળકો રડી રહ્યા હતા. ત્યાં આવ્યા એ ડોસીમા ત્યાં આવ્યા બાળકો પાસે અને બોલ્યા કે બાળકો, મને કંઈ ખાવાનું આપો ને. તો એ બાળકો બોલ્યા કે માજી, અમારી પાસે જ કંઈ નથી, અમારી પાસે તો આ છાણા છે, એ ખાઈ લો. માજી અગિયારસ માતા બનેલા હતા એ બોલ્યા કે શું કંઈ છાણા તો કંઈ ખવાતા હશે? એટલે બંને રાજકુમાર ખૂબ રડવા લાગ્યા, ખૂબ રડવા લાગ્યા અને રડતા રડતા કહે છે કે માજી, જેની માં નથી હોતી ને તેના માટે તો ખાવા માટે છાણા જ બનાવવામાં આવે છે, જેની માં ન હોય એને કોણ ખાવા દે? આ સાંભળી અગિયારસ માતાનું હૃદય પીગળી ગયું, કરુણાથી એમનું હૃદય ભરાઈ ગયું, માને પણ આંસુ આવી ગયા. અગિયારસ માતાએ બંને બાળકોને ગળે લગાડ્યા અને છાણા હતા એ ફેંકી દીધા અને બોલ્યા, હે બાળકો, આજથી તમારે ભૂખ્યા રહેવાની કોઈ જરૂરત નથી. પછી અગિયારસ માતા તે બંને બાળકોને કૂવા પાસે લઈ ગયા અને ત્યાં એક મોટો પથ્થર હતો, જેને એ પથ્થર ઉઠાવવાનું કહેવા લાગ્યા. અગિયારસ માતાએ કહ્યું કે આ પથ્થર ઉઠાવો બાળકો. એ બાળકો જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે આ પથ્થર ઊંચકી લેજો, તમને અહીં 56 પ્રકારના ભોજન મળશે. પાસે એક ખાડો હતો, તો એ બતાવતા અગિયારસ માતા કહે છે કે અહીં તમને મીઠું ઠંડુ પાણી મળશે, જમ્યા બાદ અહીં પાણી પી લેજો. હવે બંને બાળકો તો બહુ રાજી રાજી થઈ ગયા અને હાથ જોડીને ડોસીમાને વારંવાર ધન્યવાદ કરવા લાગ્યા. પછી અગિયારસ માતા ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. બંને બાળકો બહુ દિવસના ભૂખ્યા હતા, સારું ભોજન તો તેમને મળ્યું જ ન હતું જ્યારથી તેની માનું મૃત્યુ થયું હતું. હવે બંને બાળકોએ પેટ ભરીને સારું સારું ભોજન, સારા પકવાન, મીઠાઈઓ ખાધી અને બહુ ખુશ થયા અને ખુશી ખુશી પાછા મહેલ આવી ગયા. ધીરે ધીરે સમય વીત્યો, બંને બાળકોને ખૂબ પેટ ભરીને ભોજન મળવા લાગ્યું. બાળકોને જે છાણા મળતા હતા, ઘરેથી જે મોટી રાણી છાણા આપતી હતી લોટ ચોપડીને, એ છાણા બાળકો જંગલમાં આવી અને ફેંકી દેતા અને તેના ઉપરનો જે લોટ ચોપડેલો હોય એ ચકલીઓને અને કીડીઓને ખવડાવી દે. આમ દિવસો વીતવા લાગ્યા. હવે બંને બાળકો ખુશ રહેતા હતા, સારું જમવાનું મળવા લાગ્યું અને બંનેનું શરીર હુષ્ટ પુષ્ટ થઈ ગયું.
ચહેરો ચમકવા લાગ્યો હતો. હવે આ ચમક રાણીને ખટકવા લાગી કે હું મારી દીકરીને, રાજકુમારીને સારું સારું ખવડાવું છું તો મારી દીકરી તો સુકાઈને લાકડી થતી જાય છે અને આ સોતનના છોકરા જે ખુદ ખુદ તો મરી ગઈ પણ આને બંનેને મારી માટે છોડી ગઈ. એને ખાવા પણ હું નથી આપતી, છાણાના પિંડ આપું છું તો પણ એના ચહેરા પર અલગ જ ચમક છે ને કંઈક કેટલા હુષ્ટપુષ્ટ તાજા માજા થતા જાય છે. રાણીને તો શક થવા લાગ્યો કે જરૂર કોઈ વાત છે. હવે રાણીએ તેના નોકરોને આદેશ આપ્યો કે એ જંગલમાં જઈ અને તેનો પીછો કરીને જોવે કે આ બંને જંગલમાં જઈને શું ખાય છે, દિવસે ને દિવસે તાજા થતા જાય છે. નોકરો નાની રાણી અને તેના બંને બાળકોને બહુ જ પ્રેમ કરતા હતા. તેમણે જોયું કે બાળકોએ જંગલમાં જઈને જોયું કે બાળકોએ એક પથ્થર ખસેડ્યો અને ત્યાંથી 56 પ્રકારના ભોગ પ્રગટ થઈ ગયા. નોકરે આ બધું એમની નજરે જોયું, પણ બાળકોએ બહુ પ્રેમથી ભોજન પણ કર્યું અને નોકરો આ બધું જોઈ રહ્યા હતા અને આશ્ચર્ય પામ્યા. પણ એ નાના છોકરાઓને બહુ પ્રેમ કરતા હતા એટલે એકબીજા સાથે વાતચીત કરી નોકરોએ અને રાણીને સચ્ચાઈ ન બતાવવાનો નિર્ણય લીધો. પણ તેમણે રાણીને સાચી વાત ન કહી અને રાણીને જઈને કહ્યું કે અમે તો એવું જંગલમાં કંઈ ન જોયું રાણીમાં, અમે તો જોયું કે બાળકો છાણા પરનો લોટ ચાટી રહ્યા હતા. પણ રાણીને આ વાતનો વિશ્વાસ થયો નહીં અને એને થયું કે જરૂર આ નોકરો કંઈક મારાથી છુપાવી રહ્યા છે. મોટી રાણીએ કડક રીતે પૂછ્યું, ઘણી કડક શબ્દમાં બોલી, પણ નોકરોએ સાચી વાત છતાંય કહી નહીં અને કહે છે કે અમે તો બાળકોને કશું જ ખાતા નથી જોયા, માત્ર એ છાણા પરનો લોટ ખાઈ રહ્યા હતા. આ સાંભળીને હજી પણ રાણીને વિશ્વાસ આવતો નહોતો. પણ પછી રાણીએ તેની દીકરી જે હતી, જે રાજકુમારી હતી, તેને કહ્યું કે માત્ર તું મારી દીકરી મારા વિશ્વાસને પાત્ર છે. કેમ કે રાજકુમારી પણ બંને રાજકુમારને પસંદ નથી કરતી, એ પણ એને નફરત કરતી હતી, બિલકુલ તેની માં જેવી ઘમંડી જ હતી. રાણી બોલી કે તું જંગલમાં જા અને જો કે તારા સોતેલા ભાઈઓ આખરે શું ખાય છે કે આટલા બધા હુષ્ટ પુષ્ટ થઈ ગયા છે, તું જઈને તપાસ કર. પછી રાજકુમારી દોડતી દોડતી જંગલમાં ગઈ તો એ જુએ છે કે બંને ભાઈઓ ખીર, હલવા, પૂરી ખાઈ રહ્યા છે. આ જોઈ રાજકુમારી હેરાન રહી ગઈ અને એણે ખૂબ ચાલાકી વાપરી કે મારી મા તો આ બેવને છાણાના પિંડ આપે છે તો હલવા પૂરી આની પાસે ક્યાંથી આવ્યા? પછી રાજકુમારીએ ચતુરાઈ કરી અને રાજકુમારી એ બંને ભાઈ પાસે ગઈ અને રાજકુમારીએ ખૂબ ચાલાકીથી એના પ્રેમ ભાવ બતાવ્યો કે રાજકુમારી જઈને બંને ભાઈને જઈને પાસે જાય છે તો બંને ભાઈ આ રાજકુમારીને જોઈને ગભરાઈ ગયા. તો રાજકુમારી ખૂબ ચાલાકીથી બંને ભાઈને પ્રેમથી પૂછે છે કે રાજકુમારી કહે છે કે મને પણ ભૂખ લાગી છે, ભાઈઓ મને ખવડાવો ને. બંને રાજકુમાર તો ભોળા હતા, સીધા સાદા હતા. એ બોલ્યા, આવ બહેન, અમે તને પણ ખવડાવીશું, પણ આ વાત મોટી માને ન કહેતી. પછી બંને ભાઈઓ એ પથ્થર પાસે ગયા. પથ્થર હટાવ્યો તો 56 પ્રકારના ભોગ આવી ગયા અને તે બંનેએ રાજકુમારીને પણ ભોજન કરાવ્યું. આવું ભોજન રાજકુમારીએ તેના જીવનમાં પહેલાં ક્યારેય ખાધું ન હતું, એટલું બધું સ્વાદિષ્ટ ભોજન. ભોજન કરી રાજકુમારી ઘરે આવી અને બધી વાત તેની માતાને કહી દીધી. બહુ ચાલાકીથી એણે બધી વાત કઢાવી અને બધું જ મોટી રાણીને કહી દીધું. આ સાંભળી રાણી હચમચી ગઈ કે એવી તો કઈ શક્તિ છે જે આ બાળકોને 56 પ્રકારના ભોજન આપે છે. રાણીથી તો રહેવાયું નહીં. તેણે તરત જ તેના નોકરોને આદેશ આપ્યો કે નોકરોને કહ્યું કે તમે કૂવા પાસે જાઓ અને એ જગ્યાને નષ્ટ કરી દો અને એ પાણીના ખાડાને પણ માટીથી ભરી દો. હવે નોકર રાણીની વિરુદ્ધ તો કેવી રીતે જઈ શકે? એની આજ્ઞા તો નોકરોને માનવી જ પડે. એટલે નોકરો દુઃખી મનથી ગયા અને એ પથ્થરવાળી જગ્યાને વીખી નાખી, નષ્ટ કરી દીધી અને પાણીનો ખાડો માટીથી ભરી દીધો. પછી નોકરો પાછા મહેલ આવી ગયા. હવે પેલા બાળકો બિચારા દુઃખી થઈ ગયા, કારણ કે સારું સારું ખાવાનું હવે બંધ થઈ ગયું. પણ વૈકુંઠમાં બેઠેલા અગિયારસ માતા આ બધું જ જોઈ રહ્યા હતા. તેમને બહુ જ ક્રોધ આવ્યો કે તેના ભક્તના બાળકો સાથે આટલો ખોટો વ્યવહાર કરી રહી છે આ રાણી, મોટી રાણી. હવે તો મારે તેને શિક્ષા આપવી જ પડશે, એને સજા આપવી જ પડશે, પૃથ્વી લોક પર મારે જવું જ પડશે. પછી અગિયારસ માતાએ એક ઝેરીલા સાપનું રૂપ ધારણ કર્યું અને નાગણી બનીને આવ્યા. રાજમહેલમાં આવ્યા, જ્યાં રાજકુમારી રમી રહી હતી. તેને અગિયારસ માતા નાગણી બનીને કરડી ગયા. પછી રાજકુમારીના શરીરમાં ઝેર એટલી ઝડપી ફેલાવા લાગ્યું કે તેનું આખું એ શરીર લીલું કાસ થઈ ગયું. મહેલમાં ભાગ દોડ મચી ગઈ. રાજકુમારીને સાપ કરડી ગયો, સાપ કરડી ગયો. જ્યારે આ વાત રાણીને ખબર પડી તો રાણી રડતા રડતા તેની દીકરી રાજકુમારી પાસે આવી અને વૈદ હકીમોને બોલાવવામાં આવ્યા. રાજવૈદ આવ્યા, રાજકુમારીની નાડી તપાસી તો તેમણે હાથ ઉપર કરી દીધા અને કહ્યું કે રાણીમાં, આ રાજકુમારીને તો બહુ ઝેરીલો નાગ કરડી ગયો છે, જે હવે અમારી પાસે આનો કોઈ ઈલાજ નથી, અમે આ દીકરીને નહીં બચાવી શકીએ. આ સાંભળી રાણીને ખૂબ દુઃખ થયું અને રડવા લાગી અને તેણે તેના નગરમાં એલાન કરાવ્યું કે જે કોઈ રાજકુમારીના પ્રાણ બચાવશે તેને હીરા મોતીથી હું તોલીશ.
મોં માંગ્યું ઇનામ આપીશ. હવે દૂર દૂરથી વૈદ હકીમો આવવા લાગ્યા. બધાએ રાજકુમારીને તપાસ કરી, એની નાડી ચકાસી, એનો ઈલાજ કરવા માટે. પણ એ ઝેરનો તોડ કોઈની પાસે ન હતો. એ ઝેર કોઈ કાપી શકે તેમ ન હતું. બધાએ તો હાથ ઉપર કરી લીધા. રાણીની રડી રડીને હાલત ખરાબ થઈ. હવે રાણી બહુ દીન ભાવથી ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, મારી દીકરીને બચાવી લો. આમ બહુ રડવા લાગી. અગિયારસ માતાએ ફરીથી વેદનું રૂપ ધારણ કર્યું અને પાછા રાજમહેલમાં આવ્યા. જ્યારે અગિયારસ માતા રાજમહેલમાં આવ્યા અને રાજકુમારીની નાડી તપાસી તો રાણીને કહેવા લાગ્યા કે રાણી, તારી દીકરી તો થોડી વારની જ મહેમાન છે, હમણાં જ તેનું થોડી ક્ષણોમાં મૃત્યુ થઈ જશે. આ સાંભળી રાણી જોર જોરથી રડવા લાગી અને વેદ બનેલા અગિયારસ માતાના પગમાં પડી ગઈ અને બોલી, મને કોઈ વેદ આ વાત ન કહી, કોઈ વેદે ન કહ્યું કે તમારી દીકરી 2-4 કલાકની મહેમાન છે, એટલે કે તમે બહુ મોટા જાણકાર વેદ છો, મારી દીકરીને બચાવી લો, તમને હું હીરા મોતીથી તોલીશ. એટલે વેદ બનેલા અગિયારસમાં બોલ્યા, રાણીમાં, તમારી દીકરીનો જીવ તો હું બચાવી લઈશ, પણ એક શરત પર, જ્યાં સુધી તું નાની રાણીના બાળકોને પ્રેમથી ગળે નહીં લગાડે ત્યાં સુધી હું તારી દીકરીનો ઈલાજ નહીં કરું. આ સાંભળી રાણીને એકદમ ઝાટકો વાગ્યો ને હેરાન થઈ ગઈ કે આ વેદને કેવી રીતે ખબર પડી કે હું મારા સોતનના બાળકોને નફરત કરું છું, એની સાથે હું સારું વર્તન નથી કરતી. અગિયારસ માતા બોલ્યા, રાણી, શું વિચાર કરી રહી છો? તે આ માસૂમ બાળકો સાથે બહુ ખોટું કર્યું છે, બહુ અત્યાચાર કર્યા છે, તેની સાથે ખરાબ વર્તન કર્યું છે, તેની મા સાથે પણ તે બહુ ખોટું કર્યું હતું. એ તો બહુ ભોળી અને દયાળુ હતી, એ તારે વિરુદ્ધ ક્યારેય નથી ગઈ અને ના કોઈ તેને કોઈ શ્રાપ કે બદદુઆ આપી છે. એ હંમેશા તારા માટે મંગલ કામનાની પ્રાર્થના કરતી હતી. તેણે તેના પ્રાણ ત્યાગી દીધા, પણ છતાં એના મુખમાંથી કોઈ ખરાબ શબ્દ તારા માટે નથી નીકળ્યા. છતાંય તું તેના બચ્ચાઓ સાથે સાવકીમાપણું દેખાડી રહી છો. તેના ભાગ્યનું રાજ્ય પણ તે હડપી લીધું છે અને તેને જંગલમાં મોકલી દીધી છે, મોકલી દીધા. બિચારા નાના નાના બાળકો પર તે ખૂબ ખોટું કર્યું. હવે તો રાણી વિચાર કરવા લાગી કે આ તો કોઈ દેવી શક્તિ લાગે છે, આટલું બધું જાણે છે. પછી એ અગિયારસ માતા જે વેદ બન્યા હતા એના પગમાં પડી ગઈ અને ક્ષમા યાચના કરવા લાગી. એટલે અગિયારસ માતા અસલ સ્વરૂપમાં આવ્યા અને બોલ્યા, અરે દુષ્ટ રાણી, તું દૂર જા. તે માસૂમ બાળકોના દિલ દુખાવ્યા છે, તેના મુખેથી તે કોળિયો આંચકી લીધો છે. તું બીજાના બાળકોને મારી તારી કોખ ભરેલી લીલી રાખવા માંગે છે, એવું તો કેમ થાય? બીજાના બાળકોને તે દુઃખ આપ્યા છે તો તારા બાળકને પણ દુઃખ કેમ ન મળે? હવે રાણીને બધું જ સમજાઈ ગયું. ફરી રાણી અગિયારસ માતાના પગમાં પડી ગઈ અને બોલી કે હે અગિયારસ માતા, મને માફ કરી દો. મેં બહુ મોટી ભૂલ કરી છે. મેં મારા જીવનમાં બહુ પાપ કર્યા છે, પણ હવે હું નહીં કરું. હવે હું નાની રાણીના બંને બાળકોને મારા બાળક માનીશ અને માનો પ્રેમ આપીશ અને બધું રાજપાટ તેમને હું સોંપી દઈશ. મારે કંઈ નથી જોતું. રડી રડીને અગિયારસ માતાના પગમાં મોટી રાણી માથા પછાડવા લાગી. અગિયારસ માતા તો છે દયાળુ. તેણે રાણીને ઊભી કરી અને બોલ્યા, સારું, મેં તને માફ કરી, તારી દીકરી સારી થઈ જશે. તું નાની રાણીના બાળકોને તેનો હક આપી દે. આમ કહીને અગિયારસ માતા અંતર્ધ્યાન થઈ ગયા. થોડી વાર બાદ રાજકુમારી ઊભી થઈ ગઈ અને બોલી, માં, આજે તો મને બહુ ઊંઘ આવી ગઈ. હવે મોટી રાણીએ નાના રાજકુમારોને ગળે લગાડ્યા અને તેને એક માની જેમ પ્રેમ કરવા લાગી અને રાજ્ય એને સોંપી દીધું. આમ મોટી રાણીએ નાની રાણીના રાજકુમારોને એનો હક આપી દીધો. હવે મોટી રાણીનો સ્વભાવ પણ બદલી ગયો હતો. એ પણ હવે પૂજા પાઠ કરવા લાગી. અગિયારસ માતાનો સાક્ષાત ચમત્કાર તેણે જોયો હતો એટલે અગિયારસનું વ્રત કરવા લાગી, જેનાથી ધીરે ધીરે તેની બુદ્ધિ સદબુદ્ધિ આવી, તેને બુદ્ધિ બદલાઈ ગઈ. એની ક્રૂર બુદ્ધિમાંથી સદબુદ્ધિ એને આવી ગઈ અને અગિયારસ માતાના વ્રતનો પ્રચાર કરવા લાગી. દાન પુણ્ય દાન ધર્મ કરવા લાગી. આમ ધીરે ધીરે એ રાણીના બધા પાપ ધોવાઈ ગયા. તેનું હૃદય એકદમ નિર્મળ થઈ ગયું. એ ભક્તિમાં લાગી ગઈ. રાજકુમારીના વિવાહ કરાવી દીધા. નાના રાજકુમારોને તેને રાજપાટ સોંપી દીધું અને પૂજા પાઠમાં લીન રહેવા લાગી, ભક્તિ કરવા લાગી, બધી જ એકાદશીના વ્રત કરવા લાગી, જેથી અગિયારસ માતા તેના ઉપર ખૂબ પ્રસન્ન થયા અને માટે તેના બધા જ પાપ જે એના ગુના હતા એ માફ કરી દીધા. હે અગિયારસ માતા, જેમ તમે પહેલા મોટી રાણી માટે આવ્યા તેવું કોઈ માટે ન આવતા અને જેમ પછી મોટી રાણી પર કૃપા વરસાવી એમ બધા જ પર તમારી કૃપા વરસાવજો. જે આ વાર્તા કહી રહ્યું છે, જે આ વાર્તા સાંભળી રહ્યા છે અને જે હોકારો ભરી રહ્યા છે, એમના બધા જ પાપ, એને જાણે અજાણે થયેલી ભૂલો પણ માફ કરી દેજો. તેમના અન્નધનના ભંડાર ભરી દેજો. બોલો અગિયારસ માતાની જય, બોલો ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આ વાર્તાને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.